તો કેમ છો બધા મારા ભાઈઓ બહેનો? તમે મજામાં હશો ને હું પણ મજામાં છું. આપણે બધાએ હંમેશા મોજ મસ્તીમાં રહેવાનું છે અને આજના નવા વ્લોગમાં તમારું મારા દિલથી હાર્દિક સ્વાગત કરું છું. અને આજે હું જવા માટે નીકળી ગયો છું એસએફ ઓટો કન્સલ્ટમાં, એટલે કે ઝાલોદ. ત્યાં તમને જૂની અને સારી ગાડીઓનો ખજાનો જોવા મળવાનો છે, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો, કોઈની આપણે રાહ જોવાની નથી, આપણે ફટાફટ નીકળીએ.
તો દોસ્તો, અત્યારે હું આવી ગયો છું હિરોળા અને મારા ભાઈબંધને પણ મારી સાથે મેં લઈ લીધો છે, જોઈ શકો છો. અને અત્યારે હું આવી ગયો છું હિરોળા હનુમાન દાદાના મંદિરે અને મારા ફ્રેન્ડ પણ અત્યારે મને ભેગા થઈ ગયા છે. કેવું છે ભાઈ, મજામાં? ક્યાં ગામથી છો ભાઈ? અગારાથી છે યાર, મારા પાડોશી ગામના છે યાર. શું વાત કરો, તમને મંદિર બતાવી દઉં હિરોળામાં. દેખો, આ છે હનુમાન દાદાનું મંદિર હિરોળામાં. જય શ્રી રંગેલિયા હનુમાન દાદા હિરોળા. બરાબર. તો હવે અમે થોડી વાર અહીં બેસીએ, આરામ કરીએ. તડકો છે અને દિવસના ત્રણ વાગી રહ્યા છે અત્યારે, તો તડકો વધારે છે, તો થોડી વાર બેસીએ, મિત્રો સાથે વાત કરીએ, થોડી વાર વાતચીત કરીએ, ફોટો પાડીએ, એવું તેવું કરીએ, પછી નીકળીએ અમે ઝાલોદ.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે ઝાલોદ. હવે આપણે ઝાલોદ જોતા જોતા જઈએ એસએફ ઓટો કન્સલ્ટમાં. તો ચલો જઈએ.
બલવંતભાઈ કાલે આવ્યા
હા, બલવંતભાઈ કાલે આયા હતા મારા જોડે ગાડી લેવા માટે.
એવું છે, લઈ ગયા ગાડી.
હા, ગાડી એમને લીધી આપણા જોડે બે હજાર બાવીસની ઇકો ટેક્સી નંબરમાં એમને સ્કૂલના છોકરા મૂકવા જોઈતી હતી.
બરાબર બરાબર બરાબર. મારો દોસ્તાર જ છે.
એવું છે, મિત્ર છે તમારે?
હા, મારા મિત્ર છે, મિત્ર છે.
બરાબર બરાબર.
તો મિત્રો, આપણા ઝાલોદ શહેરમાં ફતેપુરા રોડ ઉપર આવેલ એસએફ ઓટો કન્સલ્ટમાં ઓછામાં ઓછું ડાઉન પેમેન્ટમાં ગાડી લઈ જાઓ તમારા ઘરે. પંદરથી વીસ હજાર ડાઉન પેમેન્ટમાં તમારા ઘરના આંગણામાં ઊભી કરો ગાડી. અને હા, દરેક કંપનીની ફોર વ્હીલર જેમ કે Eeco, Bolero, Ertiga, i ten, Tata Sumo, short Bolero, long Bolero, pickup, દરેક કંપનીની ગાડી તમને એસએફ ઓટો કન્સલ્ટમાં તમને મળી જવાની છે. ટેન્શન કરવાની કોઈ જરૂર નથી. અને હા મિત્રો, લોનની વાત કરીએ તો લોન તો તમને કરી આપશે. તમારું સિબિલ થોડું ઘણું ખરાબ હશે તો પણ તમને લોન કરી આપશે. તો મિત્રો, લોકેશનની વાત કરીએ તો S F auto consult, Fatepura road, Jhalod. તો હવે મારા ભાઈઓ બહેનો, તમે આ બધી ગાડીઓ જોઈ લો, આરામથી જોઈ લો.
નહીં રાધા ગમે, નહીં મમતા ગમે, મન તુજ ગમે છે, તુજ ગમે છે. જીન્સ વાળી નહીં ગમે.